Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ ટેસ્ટી અને હેલ્ધી એક નવા નાસ્તાની રેસીપી, જે આજે આપણે પાલકમાંથી બનાવીશું. આ નાસ્તાને તમે બાળકોને લંચ બોક્સ અથવા તો ટિફિનમાં આપી શકો છો અને જે લોકોને વેઇટ લોસ કરવું છે તે લોકોને પણ આ નાસ્તાથી ખૂબ જ સારી એવી હેલ્પ થશે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક નંગ પાલક લઈ અને તેને કટ કરી અને તૈયાર કરી લીધી છે. હવે તેમાં એક નંગ નાની કટ કરેલી ડુંગળી એડ કરીશું. એક નંગ નાનું કટ કરેલું ટામેટું એડ કરીએ. તમે કોઈ પણ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો. થોડી કોથમીર એડ કરીશું. એક નંગ નાનું કટ કરેલું લીલું મરચું અને થોડો ખમણેલો આદુ એડ કરીશું. હવે એક વખત બધા વેજીટેબલ્સને સરસ રીતે મિક્સ કરી દઈએ. જો તમારે ગાજર, કેપ્સિકમ અથવા તો કોઈ પણ વેજીટેબલ્સ એડ કરવા હોય તે બધા આ નાસ્તામાં ખૂબ જ સરસ લાગશે. હવે આપણે તેમાં 1 કપ જેટલો ચણાનો લોટ એડ કરીએ અને તેનો અડધો એટલે કે હાફ કપ જેટલો આપણે રવો એડ કરીશું, જેનાથી આ નાસ્તો એકદમ સરસ એવો ક્રિસ્પી બનશે. હવે તેમાં 1 ચમચી જેટલું આખું જીરું અને 1 ચમચી જેટલા મિક્સઅપ એડ કરીએ. ત્યારબાદ તેમાં ચીલી ફ્લેક્સ એડ કરીશું અને સ્વાદ અનુસાર નમક એડ કરીએ. હવે બધા મસાલા અને લોટને સરસ રીતે મિક્સ કરી દઈએ. જરૂર મુજબ આપણે થોડું થોડું કરી અને પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરતા જઈ અને આ રીતેનું બેટર બનાવી અને તૈયાર કરી લઈએ. હવે બેટર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો તેમાં અડધી ચમચી જેટલો ઈનો એડ કરી અને ઉપરથી પાણી એડ કરીશું. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. આ પ્રોસેસ કરવાથી બેટર એકદમ સરસ રીતે ફૂલી જશે. હવે આ રીતે એક પેન લઈ અને તેમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરી અને સરસ રીતે સ્પ્રેડ કરી દઈએ. ત્યારબાદ તૈયાર કરેલું બેટર આપણે તેમાં એડ કરી અને સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. હવે તેને ઢાંકી અને આપણે 4થી 5 મિનિટ માટે કૂક થવા દઈશું. અને તમે જોઈ શકો છો, ઉપરનું લેયર પણ એકદમ સરસ એવું કૂક દેખાય. ત્યારબાદ આ રીતે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું અને બીજી તરફ પણ આપણે આ રીતે થોડું તેલ એડ કરીશું, જેથી કરી અને નીચે ચોટે પણ નહીં અને સરસ રીતે કૂક થઈ જાય. હવે ફરી વખત તેને ઢાંકી અને 4થી 5 મિનિટ માટે કૂક થવા દઈશું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો, ઉપરનું લેયર એકદમ સરસ એવું ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયું છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ અને કટ કરીશું.
આ રેસીપી ખૂબ જ ઝટપટ બનવાની સાથે જ એકદમ ટેસ્ટી પણ લાગે છે. તો હવે ટીફીન માટે બનાવવી હોય કે હલકી ફુલકી ભૂખ લાગી હોય કે તમારે વેઇટ લોસમાં ડિનર માટે ખાવી હોય તો આ રેસીપીને ઘરે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગી હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને મારી ચેનલને જરૂરથી subscribe કરજો. Thank you.